ચલાલા ભીમનાથ મંદિરે શિવરાત્રી પર્વે શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજરોજ 15 ફેબ્રુઆરી 2026 રવિવારના રોજ સમગ્ર દેશમાં મહાશિવરાત્રિના પાવન પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શિવભક્તિના મહાઉત્સવ નિમિત્તે ધારી તાલુકાના પાંડવકાલીન શ્રી ભીમનાથ મંદિર ચલાલા ખાતે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનું મહેરામણ ઉમટી પડ્યું હતું. જય ભીમનાથ અને હર હર મહાદેવના જયઘોષ સાથે ભીમનાથની પવિત્ર ભૂમિ શિવમય બની હતી. ચલાલા શહેરના આસપાસના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભીમનાથ દાદાના દર્શન અને જળાભિષેક માટે આવી રહ્યા છે. મંદિર પરિસર બમ બમ ભોલેના જયઘોષથી ગુંજી ઉઠ્યું, ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ શ્રી દાન મહારાજની જગ્યાના લઘુ મહંત શ્રી મહાવીર બાપુને નગરપાલિકા પ્રમુખ સહિત તમામ સ્ટાફ અને અગ્રણીઓ ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી. સમગ્ર કાર્યક્રમ યોજવામાં ભીમનાથ મંદિરના મહંત સહિત મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી, ત્યારે ટ્રાફિક અને શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે ચલાલા પોલીસ ઇન્ચાર્જ પીઆઈ રતન દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
જય ભીમનાથ, જય દાન મહારાજ, હર હર મહાદેવ. આજે ભીમનાથ મંદિર ચલાલા મહાશિવરાત્રિ મહોત્સવ 2026 ભવ્ય અને દિવ્ય જ્યારે ભીમનાથ મંદિર આયોજન કરી રહ્યું છે દર વર્ષે, ત્યારે આપણે શિવરાત્રિની અંદર ભગવાન ભીમનાથ મહાદેવને ગામમાં આપણે રથયાત્રા કાઢી, ત્યારબાદ મહાઆરતીનો કાર્યક્રમ, ત્યારબાદ મહાપ્રસાદ. ચલાલામાં ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ હતું. 1500થી 2000 માણસોનું રહોડું હતું. ત્યારબાદ આપણે ચલાલા શહેરના આગેવાનો, વેપારીઓ તેમજ બધી જ જ્ઞાતિના આગેવાનો તેમજ નગરપાલિકાના રાજકીય આગેવાનો તે બધાનો ભીમનાથ મંદિરમાં અમને સાથ સહકાર મળ્યો છે. ત્યારબાદ આપણે ભીમનાથ મહાદેવ મંદિરની અંદર દર વર્ષે શિવરાત્રિનું આયોજન આવી જ રીતે ભવ્ય અને દિવ્ય કરીએ છીએ.
હર મહાદેવ, જય ભીમનાથ. આજે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ચલાલાનું સૌથી પૌરાણિક પાંડવ સ્થાપિત ભીમનાથ મહાદેવ મંદિર ખાતે આજે સવારથી જ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમોનું આયોજન ભીમનાથ પરિવાર દ્વારા જ્યારે થઈ રહ્યું હોય ત્યારે સવારમાં ભવ્ય શોભાયાત્રા ચલાલા શહેરની બજારોમાં ડીજેના તાલ સાથે ભક્તો હર હર મહાદેવના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી. બપોરે 12 કલાકે મહાઆરતીનું ભવ્ય આયોજન હતું. એમાં ચલાલા શહેરમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા અને આમાં ખાસ અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના લઘુમહંત પૂજ્ય મહાવીર બાપુ, લોકપ્રિય ધારાસભ્ય જયુભાઈ કાકડિયા, મયુર બાપુ, સહિત શહેરના રાજકીય સામાજિક અગ્રણીઓ જોડાયા. આ આયોજનને સફળ બનાવવા તેજસગીરી અને એમની સમગ્ર ભીમનાથ પરિવાર દ્વારા ખૂબ આયોજન કરવામાં આવ્યું અને આજે લગભગ 2000થી 2500 લોકો મહાપ્રસાદનું પણ શહેરીજનોના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનમાં ચલાલા શહેરના ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા. અને જ્યારે આ રાજ્યની સરકારે ભવનાથ ખાતે યોજાયેલ મહાશિવરાત્રિ પર્વને મિની કુંભ જાહેર કર્યો હોય તો ચલાલાના ભવ્ય ત્રણ ઉતારા ભવનાથ ખાતે પણ હોય, એવો જ હું તો કહું છું કે આ ચોથો ઉતારો ભીમનાથ ખાતે એવું જ ભવ્ય અને દિવ્ય આયોજન ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં આજે યોજવામાં આવ્યું હતું.
હર હર
મહાદેવ.